નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, બોલિવૂડમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ટીવીના પ્રખ્યાત અભિનેતાનું નિધન થઈ ગયું છે. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો ટીવી ઇન્ડસ્ટ્રીને મોટો ઝાટકો લાગ્યો છે. ઘણી ટીવી સિરિયલોમાં જોવા મળેલા ઋતુરાજસિંહનું 59 વર્ષની વયે નિધન થયું છે. જ્યાં મિત્રો, વધુ જણાવી દઈએ કે હાર્ટ એટેકના કારણે તેમનું મૃત્યુ થયું હતું. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે હજુ સુધી તેમના મૃત્યુ અંગે વધુ માહિતી મળી નથી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે અભિનેતાએ આપની બાત, જ્યોતિ, હિટલર દીદી, સપટ, વોરિયર હાય, હયાત ઓર અદાલત, દિયા ઓર બાતી હમ જેવા ઘણા ટીવી શોમાં પણ અલગ અલગ ભૂમિકા ભજવી હતી અને પાત્રો ભજવ્યા હતા. જ્યાં મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.